ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે જે ધરપકડ કરી હતી ને ત્યારબાદ તેમને આજે રાજપીપળા કોર્ટ ખાતે લાવવામાં આવ્યા, ત્યારે મોટી સંખ્યામાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકો પણ કોર્ટ પરિસરમાં પહોંચ્યા હતા ચૈતર વસાવાની ઝલક માણવા માટે. જે ઘટનાક્રમ બન્યો છે તેને લઈને સમર્થકો શું કહી રહ્યા છે તેમની સાથે સીધી વાત કરીએ. જી, આપનું નામ શું છે ને ધારાસભ્ય chaitar vasava જે આદિવાસી સમાજના એક મોટા નેતા બની ચૂક્યા છે, તેમની ધરપકડ કરવામાં આવી છે અને અગાઉ પણ આ ધરપકડ આ પ્રકારે થઈ હતી અને તેમને જેલ પણ જવું પડ્યું હતું અને ફરી તેમને જેલ જવું પડ્યું છે, કઈ રીતે જોવું?
અમે તો મારું નામ રાઠવા વિક્રમભાઈ મોહનભાઈ, છોટાઉદેપુર જિલ્લો, કવાંટ તાલુકો, રોડદા ગામ. અમે તો ગયા હતા દેવ મોગરા માતાજીએ દર્શન કરવા, પણ અમને રસ્તામાં ખબર પડી કે પોલીસે અમને રોકવાનો પ્રયત્ન કર્યો ત્યાં આગળ. ત્યારે અમને રસ્તામાં ખબર પડી કે ચૈતરભાઈ વસાવાને ડિટેન કરવામાં આવેલા છે એમ. તો અમે પ્રસાદ બતાવી અને છૂટ્યા ત્યારે અમને લાગ્યું કે ચૈતરભાઈને ડિટેન કરેલા છે, તો અમારે પણ તેમની સાથે ત્યાં કોર્ટમાં જવું જોઈએ એમ. તો અમે છોટાઉદેપુરથી આ પંચમહાલના અમે છોટાઉદેપુર, પંચમહાલ અને આખા ગુજરાતમાં આદિવાસીની પૂર્વ પટ્ટી માટે હક માટે લડતા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આજે અહીંયા રેલીમાં આવીને ઊભા છે. તો અમારે એટલું જ કહેવું છે કે ભાજપ જો આ રીતે કરે તો ભાજપને એની તાનાશાહી અને એની સરકાર માટે આવનારા સમય માટે ભાજપને પણ એનો વિરોધ આખા narmada જિલ્લામાં નહીં પણ આખા પૂર્વ પટ્ટી અને આખા ગુજરાતમાં પણ તેનો વિરોધ જોવા મળશે.
પણ ધારાસભ્યો પર એવા આરોપ છે કે તેમણે ગ્લાસ ફેંકીને મારવાનો પ્રયાસ કર્યો, તેમનો લડાયક સ્વભાવ છે, તો આ બધા આરોપોને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ખરેખર આવું છે ખરા?
મારે તો એક જ વાત છે કે ભાજપના જો ગુજરાતના આદિવાસી કોઈ પણ સમાજના નેતા હોય, જો લડાયક નેતા ના બને તો ભાજપ ભ્રષ્ટાચાર જ કરશે. આજે નર્મદામાં 2500 કરોડની ભ્રષ્ટાચારની વાત કરી, કાલે કવાંટમાં, ઉદયપુરમાં, પંચમહાલ, બનાસકાંઠા સુધી ભ્રષ્ટાચાર જ ચાલે છે. તો ચૈતરભાઈ જેવા નેતા આજે અહીંયા નર્મદામાં ઊભા છે, પણ કાલે ઉદયપુર, પંચમહાલ, narmada, વલસાડ કોઈ બી જિલ્લામાંથી ઊભા થશે, એના વિરોધ કરશે. ચૈતરભાઈ જો આજે ગ્લાસ છૂટો માર્યાની વાત કરી તો ભાજપના ગુંડાઓ ગોંડલમાં પેલાનું મર્ડર કર્યું તો એની કોણે વિરોધ કર્યો નથી, એનું તો કોઈ પેપરમાં નહીં આપતું ને એને કોઈ નેતા નહીં પકડતું નહીં, તો આજે ચૈતરભાઈ વસાવાને કેમ પકડ્યા એમ એ જ અમારું કહેવાનું છે. બસ.
આદિવાસી સમાજના યુવાનોને શું અપીલ કરશો? કેમ કે તમે કહી રહ્યા છો કે chaitar vasava તમારા હક અધિકાર માટે લડે છે, તો ભાજપના જે અન્ય નેતાઓ છે, સાંસદો છે, ધારાસભ્યો છે, શું એ નથી લડતા હક અને અધિકાર માટે?
હા, હક અધિકાર માટે લડે છે પણ આ રીતે કોઈ લડતા નથી. વિકાસ જો વિકાસની જ વાતો કરે તો ભાજપના નેતાએ પણ આ કૌભાંડો કરે તો ભાજપના નેતાએ પણ તેને બહાર પાડવા જોઈએ ને ભાજપના નેતા જ એમાં સંડોવાયેલા હોય છે, જેથી વિકાસ નથી આગળ વધતો.
તમે શું કહેશો? તમે કહી રહ્યા છો કે કૌભાંડ કરવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ભ્રષ્ટાચાર મુક્ત આપણે પોલિસીની વાતો કરીએ છીએ.
આપણે જે કહી રહ્યા છે કે જે ભાજપ કરતી આવે છે, જે છેક સુધી જ્યાંથી શરૂ કરે ત્યારથી ભ્રષ્ટાચાર જ કરે છે અને આ જે ગ્લાસ મારવાની વાતો કરે છે એ પણ એવું લાગે છે કે એ બધી ભ્રષ્ટાચારની વાતો અને જે ગ્લાસ માર્યો એ ખોટી વાત છે. અને જે એ તો ભાજપ છેક સુધી આવું કરતી જ આવે છે ને પહેલેથી.
કેમ તમને એવું લાગે?
હા,
જી,
જો આ ગ્લાસ છૂટું મારવાની જ વાત હોય તો એનાથી માણસ તો કોઈ મરી નહીં જવાનો, એ અધિકારી હોય ગમે હોય. તો ભાજપને પણ એવું કહેવાનું છે કે આ પરિવર્તન આવી રહ્યું છે અને બધો યુવાન જાગી રહ્યા છે. આજે આદિવાસીના હક માટે લડતા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે છોટાઉદેપુરમાંથી અમારા આ સાથી મિત્રો પણ આવ્યા છે.
તમે ક્યાંથી આવ્યા છો?
છોટાઉદેપુરથી આવ્યા છે.
અચ્છા, શું કામ આવ્યા છો?
અમે દેવમોગરા ગયા હતા દર્શન માટે, ત્યાંથી આવ્યા હતા.
હા,
અમને રસ્તામાં રોકી લીધા હતા, પોલીસે ડિટેન કર્યા હતા.
અચ્છા,
અમને રસ્તામાં જવાનું પ્રસાદ
અમે પ્રસાદ બતાવીને છૂટા થઈને આવ્યા.
તો બી અમને પોલીસ આવવા દેતી નહીં.
બતાવીને આવ્યા છે કે અમે હોસ્ટેલમાંથી આવ્યા હતા, તેમ દેવમોગરા આજે રવિવાર છે તો દર્શન કરીને આવ્યા એમ કરીને.
અમે તો ખાલી
એટલે ખાલી દર્શન
તો
દર્શન માટે,
કરીને
પોલીસે કેમ અટકાવે? તમે શું કારણ તમને પૂછ્યા? તમે
એમને એવું લાગતું હતું કે આ લોકો છે ને
ચૈતર વસાવા.
ચૈતર વસાવાના સમર્થનમાં જાય છે.
ચૈતર વસાવાના સમર્થનમાં જાય છે, તો અમને રોકી લીધા હતા.
પણ અમને પણ લાગ્યું કે પછી સમર્થન.
ચાલો, છોટાઉદેપુરમાં શું મૂળ સમસ્યાઓ છે? ભાજપ કહી રહી છે વિકાસ મોડેલ છે, વિકાસ મોડેલ શિક્ષણને લઈને વાત થઈ રહી છે ને અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે આજે.
છોટાઉદેપુરમાં આમ જુઓ તો સૌથી પહેલા તો બ્રિજ છે જે આપણે ભારત બ્રિજ છે, હા, એ
ચૈતરભાઈ વસાવાની જેમ હરેક નેતા એ જાગવાની જરૂર છે, ભલે ભાજપના હોય કે કોંગ્રેસના હોય કે કોઈ પણ અન્ય પાર્ટીના હોય, પણ ચૈતરભાઈ વસાવા જેવો હરેક નેતા બનશે ત્યારે જ ગુજરાતનું વિકાસ મોડલ આવશે. બાકી કાગળો અને ન્યૂઝ ચેનલમાં વિકાસ કરવાથી વિકાસ થતો નથી. આજે છોટાઉદેપુરના લાસ્ટના ગામો જોજો, તેમાં રોડ રસ્તા કે આવાસના કોઈ પણને કામ મળ્યા હોય એવા લાગતા નહીં અમને. અમે બી તે જ વિસ્તારમાં સરકાર દાવા કરે, દાવા કાગળ અને ન્યૂઝમાં દાવા થાય, ગ્રાઉન્ડ લેવલ પર જોઈએ ત્યારે ખબર પડે કે વિકાસ થયો કે નહીં થયો.
સરકાર તો દાવા કરે છે. ચાલીએ, શું માંગણી શું છે આપની?
અમારી માંગણી એ છે કે ચૈતરભાઈ વસાવા પર જે આરોપ લાગ્યા છે એ આરોપો
તદ્દન.
ખોટો છે અને જલ્દીથી જલ્દી.
ખોટો છે. સાચો હોય તો પણ સરકાર સાબિત કરે, તેના પહેલા એને જામીન આપીને અને છોડવા જોઈએ કે જેથી એ અમારા હક માટે આજે ઉદયપુરમાં કામ હોય ત્યાં આવે અને ગુજરાતમાં કોઈ બી કામ માટે લડતા ચૈતરભાઈ વસાવા માટે એની જામીન મંજૂર મળવા જોઈએ, જેથી તે લોક સમૂહ સાથે મળી શકે અને વિકાસના કામો માટે આગળ વધી શકે.
શું કહેશો, આપ પોતે યુવાન છો, અહીંયા પહોંચ્યા છો, પહેલા તો આપ જણાવો ક્યાંથી આવ્યા છો ને આ ધરપકડને કઈ રીતે જુઓ છો?
હું છોટાઉદેપુર છું. અમે દેવમોગરા ગયા હતા, ત્યાંથી આવતા અમને પોલીસે રોકવામાં આવ્યા. તો અમે એમને કીધું કે અમે દેવમોગરા ગયા હતા અને આવીએ છીએ. પછી એમને પૂછવામાં આવ્યું કે આ શાના કારણે રોકો છો? તો અમને માહિતી મળી કે ચૈતરભાઈને ડિટેન કરવામાં આવ્યા છે.
એટલે ચૈતર વસાવાને રિટર્ન કરતા તમે અહીંયા પહોંચી ગયા.
હા, અહીંયા અમે આવી ગયા કે અમે જાગૃત યુવાન હોવાના તરીકે અમારે પણ એમની જોડે સાથે ઊભું રહેવા જોઈએ.
પણ ચૈતર વસાવા જોડે adivasi samaj છે ખરા સાથે?
હા, છે છે.
Full support.
હા.
ચોક્કસથી આપણી સાથે આ જે સમર્થકો છે, ચૈતર વસાવાના સમર્થકો છે, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપો લગાવ્યા અને જે આ સમગ્ર જે ઘટના બની છે તેમાં ઘટનામાં તેમણે આરોપ કર્યા છે કે ખોટી રીતે ચૈતર વસાવાને ફસાવવામાં આવી રહ્યા છે. સાથે જ મનરેગા કૌભાંડનો મુદ્દો જે આદિવાસી વિસ્તારમાં ગાજ્યો છે તે મુદ્દો દબાવવાનો પ્રયાસ સરકાર તરફથી થતો હોય તેવા આરોપો પણ આ સમર્થકો કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.